એક સુંદર દ્રશ્ય અને સુંદર નજારો એટલે ભાદરવી પૂનમના પંદર દિવસ એકમથી માંડીને પૂનમ સુધીના જે મહામેળો ભરાય છે અંબાજી પગપાળા યાત્રીઓનો, એ માટેનો એક સરસ મજાનો એવો કેમ્પ, જય જલિયાણ સેવા કેમ્પ. અહીંયા સરસ મજાની વ્યવસ્થા છે, લાઇટિંગ છે, એવી જગ્યાએ કેમ્પ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો ઇમરજન્સી માટે એકસો આઠ પણ ઊભી રહે છે, બાજુમાં પેટ્રોલ પંપની સુવિધા પણ છે અને કોઈ પણ પદયાત્રી પગપાળા જનારા લોકોને કંઈ તકલીફ ના પડે એ રીતેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ સંપૂર્ણ આયોજન જે કરવામાં આવ્યું છે જય જલિયાણ કેમ્પ સેવા કેમ્પ દ્વારા કરવામાં આવ્યું છે. અત્યારે પણ સરસ મજાના લાઇટિંગને ચાલુ છે અને સેવા કેમ્પની અંદર તમે જોઈ શકશો છાશ, ઠંડુ પાણી, લીંબુ શરબત તમામ પ્રકારની વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ડેકોરેશન જોરદાર છે, લાઇટિંગ પણ જોરદાર છે અને સંપૂર્ણ જે પદયાત્રીઓ આવે રહેવાની, ખાવાની અને સૂવા માટેની પણ ખૂબ સરસ અને મેડિકલ સુધીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. માઈ ભક્તોને જ્યારે થાક લાગ્યો હોય અને મન હળવું કરવા માટે પણ સરસ મજાનું ડેકોરેશન, સરસ મજાનું સુશોભન કરવામાં આવ્યું છે. ફૂલો અને જય જલારામ બાપા. આપણે જોઈ શકીએ સરસ મજાની શિવ મહાદેવની પ્રતિમા પણ અહીંયા સરસ મજાની ડેકોરેશન કરીને લગાવવામાં આવી છે. સરસ મજાની લાઇટિંગ, ઝુમ્મર, સંપૂર્ણ નજારો રોડ એટલે કે હાઈવેની બાજુમાં જ આવેલો છે દાંતાના.
માઈ ભક્તોને કંઈ તકલીફ ના પડે એની પૂરેપૂરી કાળજી રાખવામાં આવે છે. સરસ મજાની સિક્યુરિટી પણ છે અને બહુ બધું મોટું આયોજન છે. અને લાઈનો તો તમે જોઈ શકો છો, સાડા આઠથી નવના ગાળાની અંદર તમે જોઈ શકો છો પદયાત્રીઓ આવતા હોય અને જ્યારે એમને થાક અને ભૂખ લાગી હોય એની પણ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. અહીંયા સરસ મજાનું જે ડાયરેક્ટ લાઈવ ડાયરો છે, જે સિંગરો આવવાના છે તેનું પણ સરસ મજાનું ડૂમ દ્વારા આયોજન, બહુ મોટો મંડપ ડેકોરેશન કરેલો છે. તો સંપૂર્ણ નજારો તમે મારી સાથે બને રહેજો. મારી ચેનલ પર નવા હો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. તો તમને હવે આગળનો નજારો બતાવું છું. તમે જોઈ શકો છો સરસ મજાનું જે મંદિર છે જલારામ બાપાનું, તેનો સરસ મજાનો આ એક નજારો છે. લાઇટિંગ જોરદાર છે. જય જલારામ, જય જલારામ જોગી બાપા. તો આ રીતે સરસ મજાનો જે સંપૂર્ણ નજારો તમે જોઈ શકો છો અને સરસ મજાનું આયોજન. બીજી વસ્તુ તમને જણાવું કે અહીંયા બહુ મોટી ભીડ છે. સરસ મજાનું ગરમા ગરમ જમવાનું છે. કોઈને હાથ પગ દુખતા હોય એના માટે મેડિસિન પણ છે. એટલે ટોટલી વ્યવસ્થાના ભાગરૂપે દર વર્ષે ડીસાવાળા કે જે સૌથી મોટા મોટો જલિયાણ કેમ્પ છે. અહીં તમે જોશો તો લગભગ જલિયાણ કેમ્પ ચારથી પાંચ મને જોવા મળ્યા છે. એમાંનો આ સૌથી મોટા મોટો હોય તો આ જય જલિયાણ કેમ્પ સેવા છે અને સૌથી મોટામાં મોટો આ દાંતાથી લગભગ દસેકથી બારેક કિલોમીટરના, ચૌદ પંદર કિલોમીટરના એરિયાની અંદર આવેલો છે ગેડા બાજુ. તો આ તમે જોઈ શકો છો.
અહીંયા તમે બીજી વસ્તુ તમને બતાવું કે જોરદાર અહીંયા ડેકોરેશન સાથે સાથે તમામ એ ભક્તોને કંઈ પણ તકલીફ ના પડે એના માટેની વ્યવસ્થા છે. અહીંયા બહુ બહોળી સંખ્યામાં ભીડ આવી લાગેલી છે અને જમણવાર સતત ચાલુ છે અને એ જમણવારમાં તમને દ્રશ્ય બતાવું, ત્યાંનું જે આયોજન છે એ બતાવું. તો ચાલો મારી સાથે. અને આ સાઈડ પણ તમે જોઈ શકો છો, બહુ જ મોટી મોટી ભીડો છે. આની પહેલાં તો લગભગ આખું ગ્રાઉન્ડ એકદમ ક્રાઉડથી ફૂલ ભરેલું હતું, ત્યારે અત્યારે થોડી પબ્લિક થોડી ધીમી પડી છે, પણ લાઈનો તો એની એ જ છે. તો મારી સાથે તમે આવો, હું તમને અંદરનો નજારો બતાવું અને તમે જોશો કે કંઈ કેટલી સરસ અને ફેસિલિટી સાથેની વ્યવસ્થા કરેલી છે. તો તમે જોઈ શકો છો, લાઈનો સાથે બહુ બોડી ડીશો છે અને
સેવાભાવી માણસો પણ ખૂબ જ અહીંયા છે.
અંદર જે સેવાભાવી વ્યક્તિઓ છે એ બહુ બધી સંખ્યાની અંદર છે. લગભગ ચારસોથી પાંચસો માણસો આની અંદર કામ કરે છે અને ખૂબ સંખ્યાની અંદર બહુ મોટું આયોજન અને ગરમા ગરમ ખીચડી અને કઢી અને ગરમા ગરમ બુંદી, રોટલી, તમામ પ્રકારની જે સેવાઓ છે તે અહીંના સરસ મજાના સેવાભાવી વ્યક્તિઓ ખડે પગે કરી રહ્યા છે. સતત રાત દિવસ લગભગ ઘણા ટાઈમથી, એટલે કે ચારથી પાંચ દિવસથી સતત. તમે જોઈ શકો છો, એક મોટા કાકા છે, મોટા વડીલ છે અને એ એ પણ અહીંયા સેવાની અંદર જોડાઈ ગયેલા છે. તો આ રીતે બહોળી સંખ્યામાં અહીંયા માઈ ભક્તો પગપાળા યાત્રાળુઓ આવે છે અને સરસ મજાનો અહીંથી પ્રસાદ લઈ અને ધીમે ધીમે આગળ વધતા હોય છે. અહીં બહુ મોટી લાઈનો ને લાઈનો હોય છે, પણ ટૂંક સમયમાં ધીમે ધીમે આયોજન પ્રમાણે ખતમ થઈ જાય છે અને સરસ મજાનું આયોજન તમે જોઈ શકો છો. આ ડૂમ છે અને આ ડૂમની અંદર જ ટૂંક સમયમાં સરસ મજાના કલાકારો આવશે અને લાઈવ પ્રોગ્રામ થશે, એટલે જેથી કરીને માઈ ભક્તોને સરસ મજાનું આયોજન દ્વારા એમને થાક લાગ્યો હોય, એમને તકલીફ થઈ હોય ચાલવામાં, તો આનંદ ઉત્સાહ આવી જાય છે અને બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અહીંથી સરસ મજાના થાક ઉતારીને ધીમે ધીમે એ આગળ વધતા હોય છે. તો આ હતો સરસ મજાનો આ જય જલિયાણ કેમ્પ દ્વારા આયોજિત સેવા કેમ્પ, જે ભવ્યથી અતિ ભવ્ય કેમ્પનું આયોજન છે. હવે હું તમને અંદર લઈ જઈશ, જે રસોડાનો ભાગ છે એ તમને બતાવીશ, તમે એ પણ જોજો. બહુ બહોળી સંખ્યામાં પબ્લિક જમી રહી છે. અહીં એક દીકરી તમે જોઈ શકો છો, લગભગ બીજામાં ભણે છે અને એ પણ ઘણા બધા લગભગ દોઢસો કિલોમીટરથી પોતે હિંમતનગર બાજુથી કંઈકથી આવેલી છે અને માતાજીના દર્શન કરવા માટે એમની ફેમિલી, એમના કાકા, એમના ભાઈઓ સાથે આવેલી છે. તો આપણને એ પણ આનંદ થાય છે. હવે આપણે આવી ગયા છીએ જય જલિયાણ સેવા કેમ્પના અંદર જે રસોડાની અંદરનો ભાગ છે, ત્યાં અહીંયા જે વીઆઈપી માણસો આવે છે અને જે અહીંના જે સેવાભાવી જે લોકો છે, સતત સેવાની અંદર જોડાયેલા છે, એ એમના અંદરની અંદર સરસ મજાનું આયોજન છે. એમને પણ વ્યવસ્થા જમવા માટેની કરેલી છે. વીઆઈપી અને વીવીઆઈપી માટે પણ સરસ મજાની ટેબલ ખુરશીઓની વ્યવસ્થા કરેલી છે. તો આ છે જય જલિયાણ કેમ્પ. સરસ મજાનું વોશ બેસિન પણ છે, ઠંડુ પાણી, છાશ, તમામ પ્રકારની બાજરીની રોટલી હોય, બાજરીના રોટલા હોય, ઘઉંની રોટલી હોય, ભાખરી હોય કે મરચાં હોય, ગાંઠિયા હોય, ટમાટાનું શાક હોય, ખીચડી હોય, કઢી હોય અને સરસ મજાની ઠંડી છાશ. તો આ સરસ મજાનું આયોજન, અહીંયા આવો તો એકવાર જરૂર આ કેમ્પની મુલાકાત લેજો. હવે આપણે જઈશું ભંડારાની અંદર, કે જ્યાં આ સૌથી મોટો ભંડારો કહેવાય ને કે જે અત્યાર સુધી અવિરતપણે વહેતા ગંગાની માફક, જે વહેતા ઝરણાની માફક જે આ કેમ્પનું આયોજન થતું હોય છે અને સતત અહીંયાથી પબ્લિક જેનો જે પ્રસાદ, જે જમણવાર, જે આનંદ લઈ અને આગળ વધતી હોય છે. ત્યારે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે ખરેખર આવડું મોટું આયોજન અને સાડી ચારસોથી પાંચસો માણસો અહીંયા સતત સેવાભાવી વ્યક્તિઓ અહીંથી કામ ખડે પગે કરતા હોય એનું પણ આયોજન તમે જોઈ શકો છો. સરસ મજાના ગાંઠિયા ગરમા ગરમ તળાઈ રહ્યા છે અને આ બાજુ તમે જોઈ શકો સરસ મજાના લોટ પણ બંધાઈ રહ્યા છે અને રોટલીની પણ તૈયારી ચાલુ છે. એક બાજુ સરસ મજાની ખીચડી પણ ચાલુ છે બનવાની અને આ સાઈડ તમે જોઈ શકો છો લોટ માટે ઘણા બધા માણસો તૈયારી કરી રહ્યા છે. એ પણ સરસ મજાના ટેબલ વ્યવસ્થા, એટલે જેથી કરીને કે પગની અંદર કશું આવે નહીં અને માતાજીનો પ્રસાદ કોઈના પગમાં ના આવે એ તો આપણને પણ ના ગમે. અને અહીંયા તમે જોઈ શકો છો શાક, ખીચડી, તમામ પ્રકારની વ્યવસ્થા. અને અહીંયા જોઈશું જે દેશી ચૂલો હતો આપણો, એ ચૂલાની માફક જ અહીંયા સરસ મજાની જે ઘઉંની રોટલી અને બાજરીના રોટલાને જે પકવવામાં આવે છે, એટલે કે બનાવી અને જે તૈયાર કરવામાં આવે છે, એ પણ બહુ બહોળી સંખ્યામાં એના ચૂલા છે. અહીંયા મોટા મોટા તપેલા છે, એની અંદર પહેલેથી જ ખૂબ બધી તૈયારી રાખી છે. અચાનક જો કોઈ માઈ ભક્તો એટલે કે પદયાત્રીઓ, પગપાળા યાત્રાળુઓ વધી જતા હોય તો કદાચ તકલીફ ના પડે એના માટે સતત એની ધ્યાન રાખી અને આયોજન કર્યું છે. અને એ પણ સરસ મજાના ચૂલા એટલે કે લાકડાના ચૂલા પર, એટલે કે સાત્વિક ભોજન, જેથી કરીને કંઈ તકલીફ ના પડે, કોઈને ચાલવામાં કે પેટની કોઈ ગડબડ ના થાય, એના હિસાબે સંપૂર્ણ એની તૈયારી છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની બુંદી સતત બનાવી રહ્યા છે અને કહે છે કે લગભગ છેલ્લા છથી સાત દિવસથી આ તૈયારી ચાલુ છે અને ખડે પગે આંખનો પલકારો કર્યા વગર પણ આ તમે જોઈ શકો છો સરસ મજાનું આ એક ભવ્યથી અતિ ભવ્ય આયોજન છે. માતાજીના દર્શને જતા તમામ યાત્રુગણને આ સેવા કેમ્પનો લાભ લેવો અને એકવાર તો જરૂર અહીંયા આવશો. અહીંયા એમનો જે ભંડારો છે, જે એની વ્યવસ્થા છે, કોઠો કોઠાર છે, જે કોઠારની અંદર જે ઇલેક્ટ્રિક કાંટો પણ છે અને સતત તેની નિગરાની માટે એક સિક્યુરિટીના ભાઈને પણ મૂકેલા છે, જેથી કરીને જે તે વસ્તુ જેટલી જુએ એટલી મળી રહે એનું પણ આયોજન છે. સતત તમે જોઈ શકો શાક બીજી બની રહી છે અને આ રીતે સરસ મજાનું આયોજન અમને જોવા મળ્યું, અમને પણ ખૂબ આનંદ થયો.
જોરદાર આયોજન છે અને તમે આ રસ્તા ઉપર નીકળો તો સો ટકા એની મુલાકાત લેજો. જય જલિયાણ કેમ્પ વર્ષોથી એનું અવિરતપણે સતત એની સેવા ચાલુ છે અને ચાલુ રહેશે. બહુ મોટું ડેકોરેશન, બહુ મોટું આયોજન છે. જ્યારે તમે જોઈ શકો છો, બહોળી સંખ્યામાં પબ્લિક પણ સરસ મજાનો લાભ લઈ રહી છે પ્રસાદનો. મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા અને કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, આવજો, આપનો દિવસ શુભ રહે.